નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. મિત્રો, અત્યારે હાલ અમિત શાહને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે અમિત શાહના હેલિકોપ્ટરનું ચેકિંગ થયું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહ શુક્રવારે ચૂંટણી પ્રચાર માટે મહારાષ્ટ્રના હિંગોલીમાં આવ્યા હતા. જોકે જણાવી દઈએ કે આ દરમિયાન ચૂંટણી પંચે એસીના અધિકારીઓએ ત્યારે મિત્રો હેલિકોપ્ટરમાં રાખવામાં આવેલી બેગ અને અન્ય વસ્તુઓની તપાસ કરી હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે શાહે એક્સ પર તેમના હેલિકોપ્ટરની તપાસ વિશે માહિતી પોસ્ટ કરી છે. જો કે મિત્રો, તેમણે લખ્યું છે કે ભાજપ નિષ્પક્ષ અને ચૂંટણી અને સ્પષ્ટ ચૂંટણી વ્યવસ્થામાં માને છે. તો મિત્રો, આ સાથે ચૂંટણી પંચ દ્વારા બનાવેલા તમામ નિયમોનું પણ પાલન કરે છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.